જાળવણ તમારી માં રાખે છે. પછી કોઈ પણ ગામની અંદર તમે કામ માટે ગયા હોય, કોઈ પણ ગામમાં, પછી તે ગમે તે કામ હોય, અને ઈ કામ તમારે જો પાર પાડવું હોય, પૂરું કરીને આવવું હોય ને, તો જ્યાં ઈ ગામમાં પ્રવેશ કરો ને, સીમાડો જાય ને ગામ આવે ને ગામમાં પગ મૂકો ઈ પેલા ભગવાન રામચરિત માનસની અંદર સુંદર મજાની એક ચોપાઈ છે. પ્રવેશી કી જય સબ કાજા,
હૃદય રાખી કૌશલપુર રાજા.
પ્રવેશી નગર કી જય સબ કાજા,
હૃદય રાખી કૌશલપુર રાજા.
ગરલ સુધારે પો કરહી મિતાયે,
ગરલ સુધારે પો કરઈ મિટાઈ.
ગરલ સુધારે પો કરહી મિતાયે.
શ્રી રામ જય રામ જય જય રામ.
ગોપદ સિંધુ અનલ શીતલાય.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
પ્રવેશી નગર કી જે સબ કાજા, હૃદય રાખી કૌશલપુર રાજા. ગરલ સુધારિપુ કરહી મિટાઈ, ગોપદ સિંધુ અનલ શીતલાઈ. ગામમાં પ્રવેશ કરી આ ચોપાઈ બોલી અને જો તમે તમારા કામ માટે જાઓ ને તો એ તમારું કામ સો એ સો ટકા પાર પડે પડે અને પડે. પણ મનમાં શ્રદ્ધા અને વિશ્વાસ હોવો જોઈએ. હા, ખાલી બોલવા ખાતર બોલવું એમ નહીં, પણ શ્રદ્ધાથી હૃદયના ભાવથી બોલીને જાઓ ને એટલે તમારું કામ સફળ થઈ જાય. માને રીઝવું એટલે માં પ્રસન્ન થાય, દેવને રીઝવું એટલે દેવ પ્રસન્ન થાય. પણ એ હૃદયનો ભાવ આપણે પેલાથી હૃદયમાં ઊભો કરવો પડે. પરમાત્માની પ્રત્યે, માની પ્રત્યે શ્રદ્ધા, ભક્તિ, પ્રેમ આ બધું ઉત્પન્ન કરવું પડે. અને માની વાત યાદ આવે, મા શબ્દ આવે, જગદંબાનું ચરિત્ર આવે, એટલે તરત અમારું મન, અમારું હૃદય એ આમ આનંદ પામવા લાગે. અમારે નો ગાવું હોય તમને એમ થાય કે આ દાદા ગાયા જ કરે, નો ગાવું હોય તો ગાવાની ઈચ્છા થાય. શું કામ? કે જગદંબાનું ચરિત્ર છે એટલું બધું દુર્લભ છે. માનું ચરિત્ર એવું છે કે મા શબ્દ જ્યાં મુખમાં બોલો ત્યાં હૃદય આપણું ભરાઈ જાય છે, પ્રેમથી હૃદય ભરાઈ જાય છે. શું કામ? કેમ કે જગદંબાનું નામ લેતા જ દુઃખને હરનારી માં છે. એટલા માટે જ અમારાથી આમ રેવાય નહીં અને બોલાય જાય, ગવાય જાય કે આ તો મારા માડીના રથનો રણકાર, એ આ તો મારા માડીના રથનો રથનો રણકાર, આવો રણકાર બીજે ક્યાંય નથી સાંભળો.
મેં આવો રણકાર બીજે ક્યાંય નથી સાંભળો. યા તુમારા માડી રથનો રણકાર, રથનો રણકાર, આવો રણકાર બીજે ક્યાંય નથી સાંભળો. મેં આવો રણકાર બીજે ક્યાંય નથી સાંભળો.
ધીમો ધીમો ચાલતો ને મીઠો મીઠો લાગતો,
ધીમો ધીમો ચાલતો ને મીઠો મીઠો લાગતો,
ધીમો ધીમો ચાલતો ને મીઠો મીઠો લાગતો,
ધીમો ધીમો ચાલતો ને મીઠો મીઠો.